એસજીવીપીના મેદાન પર રમાયેલી પ્રથમ સીપીએલના ટાઇટલ પર હેરિટેજ સિટી ટાઇટન્સે કબજો મેળવ્યો. અમદાવાદ એરોઝને 6 વિકેટ હરાવીને હેરિટેજ સિટી ટાઇટન્સને ક્રિકેટ પ્રીમિયર લીગનું પ્રથમ ટાઇટલ જીતી લીધું. એરોઝના 16.3 ઓવરમાં 126 રનના જવાબમાં હેરિટેજ સિટીએ 4 વિકેટના ભોગે 130 રન બનાવીને જીત મેળવી. 19 મે 2024ના રોજ શરૂ થયેલી પ્રથમ લીગ પ્રીમિયમની 18 મેચોમાં 5708 રન બન્યા હતા, જેમાં 235 વિકેટ, 541 ચોગ્ગા અને 222 છગ્ગાનો સમાવેશ થાય છે. આ ટુર્નામેન્ટમાં 30 અડધી સદી, 2 સદી અને 124 કેચ નોંધાયા. બીસીસીઆઈના સચિવ જય શાહે હેરિટેજ સિટી ટાઇટન્સના કેપ્ટન ઉર્વિલ પટેલ અને ટીમના માલિકને ટ્રોફી આપી હતી, ત્યારે અમદાવાદ એરોઝના કેપ્ટન આર્ય દેસાઈ અને ટીમના માલિક ધ્રુવ ત્રિવેદીને રનર્સઅપ ટ્રોફી અને રૂપિયા 2.5 લાખનો ચેક પણ એનાયત કર્યો.